શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaranમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં સાંભળીશું હનુમાન જયંતી ક્યારે છે, આ દિવસનું મહત્વ, આ દિવસે કરવાના ઉપાયો અને હનુમાન જયંતીની સુંદર કથા સાંભળીશું. મિત્રો, ચૈત્ર માસની પૂર્ણિમા એ ખૂબ જ શુભ અને ખાસ હોય છે, કારણ કે આ પૂર્ણિમાના દિવસે પવનપુત્ર શ્રી હનુમાનનો જન્મદિવસ છે. સંકટને પરાજિત કરનારા શ્રી હનુમાનજીની આ દિવસે પૂજા કરવામાં આવે છે. પવનપુત્ર હનુમાનની આ દિવસે પૂજા કરવાથી મુશ્કેલી, સંકટ, કષ્ટ, રોગ આદિનો નાશ થાય છે. જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. સુખ અને સૌભાગ્યની જીવનમાં પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ વર્ષે હનુમાન જયંતિ તારીખ 12 એપ્રિલ 2025 શનિવારના દિવસે આવે છે. પૂર્ણિમાની તિથિની શરૂઆત થાય છે તારીખ 12 એપ્રિલ શનિવાર સવારે 3:21ની આસપાસ અને આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 13 એપ્રિલ 2025 સવારે લગભગ 5:51ની આસપાસ. આમ ઉદયા તિથિ અનુસાર હનુમાન જયંતિ ઉજવવાની રહેશે તારીખ 12 એપ્રિલ 2025 શનિવારના દિવસે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પવનપુત્ર હનુમાનને શક્તિ, શાણપણ અને જ્ઞાનનો મહાસાગર કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર સંકટમોચન હનુમાનનો જન્મ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે થયો હતો. આથી આ દિવસે બજરંગ બલીની પૂજા, સ્તુતિ, આરતી વગેરે કરવામાં આવે છે અને તેની સાથે આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો પવનપુત્ર તેના ભક્તો પર પ્રસન્ન થાય છે, તેના સંકટોને હરી લે છે અને તેના મનની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, હવે જોઈએ એવા ઉપાયો કે જે કરવાથી હનુમાનજીની કૃપા આપણા જીવનમાં આવે અને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય. તો જોઈએ એવા ઉપાયો જે હનુમાન જયંતિના દિવસે કરવાથી જીવનની દરેક નકારાત્મકતા, કષ્ટ, રોગ, બાધા, ગરીબી આદિનો નાશ થાય, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય. મિત્રો, કહેવાય છે કે હનુમાનને સિંદૂર ખૂબ જ પ્રિય હતું. આથી હનુમાન જયંતિના દિવસે શ્રી હનુમાનજીને સિંદૂર ચડાવવાથી તેની દરેક કષ્ટ, રોગ આદિ વ્યાધિ, ઉપાધિ દૂર થાય છે. તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે અને આયુષ્યની વૃદ્ધિ થાય છે. તથા હનુમાન જયંતિના દિવસે શ્રી હનુમાનજીના મંદિરે જવું, હનુમાનજીના દર્શન કરવા, ઘી કે તેલનો દીવો પ્રગટાવી 11 કે 21 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરવો. આમ કરવાથી તેના જીવનની દરેક નકારાત્મકતા, કષ્ટ, રોગ, બાધા, સંકટો આદિ નાશ થશે. તેના મનમાં જો કોઈ મનોકામના હશે તો તે પૂર્ણ થશે અને જે કોઈના મનની મનોકામના પૂર્ણ કરવી હોય તો તેમણે હનુમાનજીના મંદિરે જઈ હનુમાનજીને ચડાવેલું સિંદૂર જમણા હાથના અંગૂઠાથી લેવું અને આ સિંદૂર માતા સીતાના ચરણોમાં લગાવવું. આમ કરવાથી તેના મનની દરેક મનોકામના પૂર્ણ થઈ જશે તથા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવા, સુંદરકાંડના પાઠ કરવા, હનુમાન અષ્ટક અને બજરંગ બાણનો પાઠ કરવો. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહેશે, ઘરમાં સકારાત્મક ભર્યું વાતાવરણ રહેશે, ઘરની નકારાત્મકતા હશે તો તે દૂર થશે. જેમને આર્થિક સમસ્યા ખૂબ જ આવી રહી છે તેમણે હનુમાન જયંતિના દિવસે વડના વૃક્ષના 11 પાન લેવા. આ પાન પર લાલ ચંદનથી શ્રી રામ લખવું અને તેની માળા બનાવવી અને આ માળા બજરંગબલીને પહેરાવવી. આમ કરવાથી ઘરની આર્થિક સમસ્યા જો હશે તો તે દૂર થઈ જશે અને જો કોઈ પૈસાની તંગી આવી રહી હોય ધીરે ધીરે એ દૂર થઈ જશે. ઘર પરિવારમાં જો કોઈ સભ્યનું સ્વાસ્થ્ય ખૂબ જ ખરાબ રહેતું હોય, રોગ આદિ સતાવ્યા કરતો હોય તો તેમણે હનુમાન જયંતિના દિવસે બજરંગબલીના ખભા પર જે સિંદૂર ચડાવેલું હોય તે લઈ અને દર્દીના કપાળ પર લગાવવું. આમ કરવાથી દર્દીનો રોગ બજરંગબલી હરી લેશે, ધીરે ધીરે તેને રોગમાંથી મુક્તિ અપાવશે. તથા જે કોઈ વ્યક્તિને વારંવાર આંજણી થઈ રહી છે તેમણે હનુમાન જયંતિના દિવસે બજરંગબલીને ચડાવેલું સિંદૂર લઈ આંજણી પર લગાવવાથી આંજણી મટી જશે. આ એક ચમત્કારિક ઉપાય છે. જે વ્યક્તિને મહેનત કર્યા પછી પણ ધંધામાં કે નોકરીમાં સફળતા નથી મળતી, પ્રગતિ નથી મળતી, તો તેમણે હનુમાન જયંતિના દિવસે સંકટમોચન હનુમાનની સામે તેલનો દીવો પ્રગટાવવો અને ઓમ નમો હનુમંતે રુદ્ર અવતારાય સર્વશત્રુ સંહારાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા આ મંત્રનો 108 વાર જપ કરવો. આમ કરવાથી નોકરી કે ધંધામાં પ્રગતિ થશે, તેનો વેપાર ખૂબ જ સારો ચાલવા મળશે. જે દંપતીને સંતાન પ્રાપ્તિ આડે બાધા આવી રહી છે તો તેમણે હનુમાન જયંતિના દિવસે ઘરમાં સુંદરકાંડનો પાઠ કરવો, બુંદીના લાડુનું નિવેદ્ય ધરાવવું અને આ પ્રસાદ ગરીબોને, ગરીબ બાળકોને વેચવો તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે અને વંશવૃદ્ધિના આશીર્વાદ બજરંગબલી તેને આપશે. જે કોઈ વ્યક્તિને શત્રુ પરેશાન કરતા હોય, દરેક કામમાં શત્રુઓ, વિરોધીઓ વિઘ્નો ઊભા કરતા હોય તો તેમણે હનુમાન જયંતિના દિવસે બજરંગબલીને સિંદૂર રંગની લંગોટ અને સોપારી અર્પણ કરવું તથા નારિયેળના તેલના દીવામાં લવિંગ ઉમેરી હનુમાનજીની આરતી કરવી. આમ કરવાથી શત્રુઓ જો પીડા કરી રહ્યા હોય તો તે દૂર થઈ જશે. એવી વ્યક્તિને કોઈ ભય સતાવી રહ્યો હોય, નકારાત્મક શક્તિ અને ભૂત પ્રેત આદિનો ડર હોય કે પછી સતાવતો હોય તો તેમણે ભૂત પ્રેતથી, નકારાત્મક શક્તિથી મુક્તિ મેળવવા માટે હનુમાન જયંતિના દિવસે ઘરની છત પર લાલ રંગનો ધ્વજ લગાવવો. આમ કરવાથી બજરંગબલી તેના ઘર પરિવારની રક્ષા કરે છે. જેના જીવનમાં ઘણી બધી જટિલ સમસ્યાઓ આવી રહી છે, જેનો કોઈ ઉકેલ નથી આવતો, લાખો પ્રયત્ન કરવા છતાં પણ તેનો અંત નથી આવતો, તો તેણે હનુમાન જયંતિના દિવસે શ્રી હનુમાનને પાનનું બીડું અર્પણ કરવું. આમ કરવાથી તેની સમસ્યાઓનો હલ આવી જશે. જેના જીવનમાં કોઈ પણ કાર્યમાં અડચણો આવી રહી છે, તેનું કોઈ કાર્ય સિદ્ધ થતું નથી, તો તેમણે હનુમાન જયંતિના દિવસે હનુમાન મંદિરે જઈ કાળા અડદના દાણા, સિંદૂર, ચમેલીનું તેલ, બુંદીના લાડુનો પ્રસાદ, ગુલાબના ફૂલની માળા તથા ગુલાબના ફૂલ અર્પણ કરવા. ત્યાર પછી હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવો. આમ કરવાથી હનુમાનજી પ્રસન્ન થશે અને તેના કામમાં આવતી દરેક બાધા, અડચણો દૂર થશે, તેના જીવનમાં સુખ શાંતિ બની રહેશે. મિત્રો, કહેવાય છે કે હનુમાનજી પ્રત્યક્ષ દેવ છે. દરેક યુગમાં આ પૃથ્વી પર તે હાજરો હાજર રહે છે. જો તેના ભક્તો સાચી શ્રદ્ધાથી હનુમાનજીની પૂજા અર્ચના કરે છે, સ્તુતિ પાઠ કરે છે, તો હનુમાનજી તેના ભક્તોને ક્યારેય કષ્ટ કે દુઃખ આવવા નથી દેતા. અમંગળતા તેના જીવનમાં નથી આવતી. આથી નિત્ય હનુમાનજીની પ્રાર્થના સ્તુતિ કરવી, હનુમાન ચાલીસા, સુંદરકાંડના પાઠ કરવા. જો નિત્ય ન થઈ શકે તો દર શનિવારે કરવા અને જો દર શનિવારે પણ ન થઈ શકે તો હનુમાન જયંતિના દિવસે તો જરૂર કરવા. આ એક જ દિવસ તમે પૂરી શ્રદ્ધાથી બજરંગ બલીની પૂજા આરાધના કરશો, હનુમાન ચાલીસા, બજરંગ બાણ આદિના પાઠ કરશો તો આખું વર્ષ હનુમાનજીની કૃપા તમારા જીવનમાં બની રહેશે અને આખું વર્ષ હનુમાનજીની પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું હનુમાન જયંતી ક્યારે છે, આ દિવસે કરવાના ઉપાય. અને હવે સાંભળીશું હનુમાન જયંતીની સુંદર કથા. બોલો પવન પુત્ર શ્રી હનુમાનજીની જય. હનુમાનજી આ યુગમાં પ્રત્યક્ષ ફળ આપનારા દેવ છે. તેમનો પ્રાદુર્ભાવ કેસરી વાનરની પત્ની અંજના થકી થયો. અંજની નિરંતર ઈશ્વર ભક્તિમાં લગ્ન રહેતા હતા. નિરંતર પ્રભુ ચિંતનના ફળરૂપે એને ભગવાન શ્રી હરિના અવતારની રાખી થવા લાગી. પ્રભુ શ્રી રામચંદ્રજીની ધૂનમાં મગ્ન માતા અંજની સમક્ષ પ્રભુ પ્રગટ થયા. પ્રભુએ એને વરદાન આપ્યું કે ત્રણેય લોકને મોહ પમાડે તેવા મારા ભક્ત શિરોમણી સમાન પરાક્રમી પુત્ર તમને પ્રાપ્ત થશે. આમ ભગવાને માતા અંજનીને આપેલ વરદાન સાર્થક કરવા તેમજ નારદજીએ શ્રી હરિને જે શ્રાપ આપ્યો હતો કે તમને ખરા સમયે વાનરોની સહાયતા લેવી પડશે તે સિદ્ધ કરવા અંજનીની કુખે હનુમાનજીનો પ્રાદુર્ભાવ થયો. હનુમાનજીએ રામ સુગ્રીવનો મેળાપ કરાવ્યો, લંકાપુરી જવા સમુદ્ર લાંઘન કર્યું અને સીતાજીના અશોક વાટિકામાં દર્શન કર્યા, એટલે કે રામજી માટે સીતાજીની શોધ કરી, રાવણના ઉદ્દંડ પુત્રનો વધ કર્યો, અશોક વાટિકાનો નાશ કર્યો અને સિંહા નામની રાક્ષસીનું નિકંદન કાઢ્યું, લંકાનું દહન કર્યું, દશાનન રાવણના દર્પ અભિમાનનું ખંડન કર્યું, રાવણ જેવા મહાપરાક્રમીનો ઘમંડ તોડ્યો, લક્ષ્મણની મૂર્છા દૂર કરવા ઔષધ વનમાં પર્વતને ઉપાડી લાવ્યા, રામજી અને સીતાજીના મિલનનો નિમિત્ત બન્યા. આવા અનેક અકલ્પનીય કાર્યો હનુમાનજીએ સરળતાથી પાર પાડ્યા. દશમુખ રાવણનો સંહાર કરી વિભીષણને લંકા સોંપી સીતા મૈયાને પાછા મેળવી વનવાસનું સમાપન કરી ભગવાન રામચંદ્રજી પાછા અયોધ્યા પધાર્યા. તે સમયે હનુમાનજી સહિત અનેક વાનરો અયોધ્યા આવ્યા હતા. કેટલાક સમય અયોધ્યા રહ્યા પછી મોટાભાગના વાનરો પોતપોતાના સ્થળે ચાલ્યા ગયા, પણ પ્રભુ ચરણ અનુરાગી પોતાના હૃદયમાં ભગવાનને ધારણ કરનાર શ્રી હનુમાનજી તો પ્રભુ રામચંદ્રજીની પાસે જ રહ્યા. તેની આ અનન્ય નિષ્ઠા અને ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શ્રી રામજીએ હનુમાનજીને દેવત્વ આપ્યું અને વરદાન આપ્યું કે જગત મારા કરતાં પણ તમને વધારે માનશે અને પૂજશે. આમ પ્રભુએ જેની મહાનતાનો સ્વીકાર કર્યો છે તેવા સર્વ ગુણ શક્તિ સંપન્ન અને શરણે આવેલા ભક્તો પર દયા કરનારા હનુમાનજી સૌની મનોકામના પૂર્ણ કરે. આ કથાનું શ્રવણ કરનાર સર્વે ભક્તોને અષ્ટસિદ્ધિ નવનિધિ આવે તેવી પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપ સૌને હનુમાન જયંતીની ખૂબ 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 જ શુભકામનાઓ.